ભાઈ, કોઈ પણ વ્યક્તિ હોય ને એનું એક સપનું હોય એમ કે ભાઈ આગળ જતાં મારે એકવાર એક સારો બિઝનેસ કરવો, પણ લોકો નથી કરી શકતા કારણ કે એમના જોડે ઇન્વેસ્ટમેન્ટ નથી, એમ રોકાણ કરવા માટે પૈસા નથી. તો આ વિડીયોમાં હું તમને જણાવીશ કે જે રોકાણ કરવા માટે જે પૈસાની જરૂર હોય, પાંચ દસ લાખ, વીસ લાખ, ત્રીસ લાખ, ચાળીસ લાખ, એ તમારે ક્યાંથી લાવવાના? કારણ કે સરેરાશ કોઈ પણ વ્યક્તિ હોય એને ઘરનો એટલો સપોર્ટ હોતો નથી, કારણ કે બેકગ્રાઉન્ડ મજબૂત હોતો નથી. તો હવે જે રોકાણ કરવા માટે જે પૈસા હોય એ પણ એને પહેલાં કમાવા પડે. તો કઈ રીતે તમે રોકાણ કરવા માટેના પૈસા કઈ રીતે કમાઈ શકો અને એક સારો બિઝનેસ ચાલુ કરી શકો, એના વિશે હું આ વિડીયોમાં તમને ડિટેલ આપીશ. કે દેખો, કોઈ પણ કંપની હોય જ્યારે પોતાની પ્રોડક્ટ લોન્ચ કરે, કોઈ પણ મોટા મોટી કંપની હોય પોતાની પ્રોડક્ટ જ્યારે લોન્ચ કરે ત્યારે એમાંથી બે પ્રકારે તમે ધંધો કરી શકો. એક તો એ પ્રોડક્ટ હોય, એ જે પ્રોડક્ટ હોય, જે વસ્તુ હોય એને તમે ક્વોન્ટિટીમાં બાય કરી અને એક જગ્યાએ તમે રાખી ઓફલાઈન સ્ટોર બનાવી અને ત્યાંથી તમે ગ્રાહકને સેલ કરી શકો. રેડી, એને કહેવાય રિટેલ કરવું. અને એ કોઈ રીસેલ એટલે કે પહેલાં ઓર્ડર, કસ્ટમર ઓર્ડર આપે એ પ્રોડક્ટનો અને પછી તમે કંપનીમાંથી સામેથી ઓર્ડર કરો અને પછી એને આપો, એટલે કે એડવાન્સમાં ગ્રાહક જોડેથી પૈસા લો અને પછી તમે વસ્તુ લાવી આપો, એ પ્રોડક્ટ લાવી આપો, એને કહેવાય રીસેલિંગનું કામકાજ. તો હવે તમારે અહીંયા કામકાજ કરવાનું છે રીસેલર, એઝ અ રીસેલર તરીકે તમારે કામ કરવાનું છે. તો એ કઈ રીતે થાય? તો માની લો કે તમારા જોડે સો સો ગ્રાહકોનું ગ્રુપ છે, તમારા જોડે તમારા જોડે કોઈ એક સારી પ્રોડક્ટ છે, તમે ગ્રુપમાં નાખી, કોઈ વ્યક્તિએ ઓર્ડર કર્યો અને તમે વસ્તુ ગ્રાહકને લાવી આપી અને ત્યાંથી તમે વચ્ચે કમિશન ખાધું, એટલે કે દલાલી, તમે દલાલી કરી એમાંથી. તો આ થઈ ગયું રીસેલર કામકાજ. હવે રીસેલર કામકાજમાં તમે સારામાં સારા પૈસા ક્યારે છાપી શકો? કે જ્યારે તમારા જોડે એક નેટવર્ક સ્ટ્રોંગ હોય. તમારા જોડે નેટવર્ક સ્ટ્રોંગ હોય, માની લો કે ઇન્સ્ટામાં સારા ફોલોવર હોય, યુટ્યુબમાં સબસ્ક્રાઈબર સારા હોય, ફેસબુકમાં સારા ફોલોવર હોય, કે પછી વોટ્સઅપ ગ્રુપ તમારા જોડે ઘણા બધા હોય, એટલે કે એક લોકોનું નેટવર્ક તમારા જોડે જો સ્ટ્રોંગ હોય તો તમે આમાં પૈસા છાપી શકો. કારણ કે આની અંદર કોઈ ફિક્સ ના હોય એમ, તમે મન ફાવે એટલા પૈસા લઈ શકો, ગ્રાહકને પોસાય તો તમે વસ્તુ આપી શકો. અહીંયા તમારે ઓફલાઈન સ્ટોરની જરૂર નથી, એટલે જે બીજા ખર્ચા હોય, દુકાનના ભાડા થઈ ગયા, છોકરાઓ રાખવાના વગેરે વગેરે, એ તમારો કોઈ ખર્ચા પણ નથી અને કોઈ પણ રોકાણ પણ નથી. અહીંયા તમારે એક બનાવવાનું છે નેટવર્ક, બહુ સ્ટ્રોંગ નેટવર્ક. તો ઘણા બધા લોકોને હું એમ કહું કે ભાઈ તું ક્રિએટર બની જાય કે તું તું રીલ્સો બનાય, તો લોકો શું કહે કે ભાઈ મને કોઈ શોખ નથી ફેમસ થવાનો. તો ભાઈ દેખો, સોશિયલ મીડિયાનો યુઝ માત્ર ફેમસ થવા માટે નથી. તમે તમારી કોઈ પણ એક તમે ફેસ વેલ્યુ જ્યારે તમારી બનાવશો ત્યારે તમે પોતાની પ્રોડક્ટ લોન્ચ કરી શકશો કે બીજા કોઈ કંપનીની જે પ્રોડક્ટ હોય એને તમે સેલ કરી શકશો. એ બધું ક્યારે થશે કે જ્યારે તમારા જોડે નેટવર્ક સ્ટ્રોંગ હોય. તો એક વસ્તુ એ છે કે તમારા જોડે ઇન્વેસ્ટમેન્ટ નથી તો પહેલાં તમારે આ કરવું પડશે, રીસેલરનું કામકાજ કરવું પડશે. એમાં ઘણી બધી પ્રોડક્ટ હોય, ઘણી બધી ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ હોય, છોકરાઓના રમકડા થઈ ગયા, કપડો થઈ ગયું, શૂઝ થઈ ગયું, એની એની કોઈ પણ વસ્તુ તમે એઝ અ રીસેલર તરીકે વેચી શકો. જેમ કે હું મોબાઈલની દુકાન છે મારી, અને તમારે જો રીસેલરનું કામકાજ કરવું છે તો કોઈ વ્યક્તિ, થર્ડ વ્યક્તિ મારો પેજ જુએ છે કે મારામાંથી તમે કોઈ પણ એક પોસ્ટ ઉપાડીને તમારા પેજમાં નાખી દીધી અને કોઈ વ્યક્તિને ગમે છે તો તમારા જોડે ઓર્ડર કરશે, તો તમારે એના જોડેથી એડવાન્સમાં ટોકન લઈ લેવાનો હજાર બે હજાર રૂપિયા. પછી મારા જોડેથી એ વસ્તુ તમારે ઓર્ડર કરવાની અને એ વસ્તુ તમારે કસ્ટમરને આપવાની અને વચ્ચે કમાઈ લેવાનું, કોઈ પણ ખર્ચા વગર એમ. માની લો કે અમે કોઈ એક પર મોબાઈલમાં બે હજાર રૂપિયા કમાઈએ તો એમાંથી અમારે ઘણા ઘણા બધા ખર્ચા કાઢવાના હોય. જેમ કે અમે રોકાણ કર્યું હોય તો અમારે એક બે ટકાની એ ગણતરી મારવાની હોય, પછી દુકાન હોય તો એના જે ભાડાની ગણતરી મારવાની હોય, પછી અવર જવરના જે પાર્સલના ભાડા થઈ ગયા હોય એની ગણતરી મારવાની હોય. એટલે કે અમે બે હજાર કમાઈએ તો એમાંથી પાંચસો કે આઠસો રૂપિયા માંડ અમારે વધે. પણ જો તમે રીસેલરનું કામકાજ કરો એમાં તમારે સો સો ટકા તમે પાંચસો રૂપિયા કમાયા તો પાંચસો પાંચસો તમારા ખિસ્સા મૂકવાના એમ, એક રૂપિયા તમારે એમાંથી એક્સ્ટ્રા બહાર કાઢવાનો થતો નથી. તો ભાઈ, તો રીસેલરનું કામકાજ કરો. આના વિશે વધુ માહિતી જોઈતી હોય તો ઘણા બધા યુટ્યુબમાં વિડીયા છે જ્યાંથી તમે એના વિશે જાણકારી લઈ શકો અને આ રીતે આ રીતે તમે રીસેલરનું કામકાજ કરીને પૈસા સારા એવા કમાઈ શકશો અને એ પૈસા તમે એક સારા બિઝનેસમાં નાખી અને સારો બિઝનેસ પોતાનો ચાલુ કરી શકશો. બાકી તમે એવું વિચારતો હો કે ભાઈ હું વેઇટ કરું એમ કે ભાઈ કંઈ પણ કોઈ પણ જગ્યાએથી ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે મારા જોડે પૈસા આવશે, તો એ તો શક્ય જ નથી ભાઈ. પ્રેક્ટિકલી વિચારો કે એ તો શક્ય નથી એમ. અને કંઈ ના કરો એના કરતાં કંઈ કરવું વધારે સારું એમ. કંઈ ના કરવું, ઘરમાં બેઠા બેઠા વિચારો એના કરતાં ઘણું સારું એમ કે ભાઈ તમે કંઈક કરો. કારણ કે મેં હમણાં એક જગ્યાએ વાંચ્યું હતું વાંચ્યું બી હતું એમ કે કોઈક હોશિયાર વ્યક્તિ છે અને એ માત્ર ખાલી વાતોથી હોશિયાર છે તો એનો કોઈ સેન્સ નથી ભાઈ. એને ભલે ત્રિકાળનું જ્ઞાન હોય પણ કોઈ મતલબ નથી. જો તમે પ્રેક્ટિકલી એક્શન નહીં લઈ શકતા તો કોઈ મતલબ નથી. તો એઝ અ બિઝનેસમેન તરીકે હોવું કે બિઝનેસના એક સારા સપના જોવા ત્યાં સુધી સીમિત ના રાખો. તમે જો સપનું જોઈ લીધું છે કે મારે એક સારો બિઝનેસ કરવો, વેપાર કરવો, પૈસા કમાવા, તો અત્યારથી એક્શન લેવી પડશે ભાઈ. અને આ રીતે તમે એક્શન લઈ શકો કે જ્યાં આગળ તમારા વગર ઇન્વેસ્ટમેન્ટમાં તમે આ રીતે બિઝનેસ કરી શકો. બીજો ઓપ્શન તો તમારા જોડે એ છે કે ભાઈ સારી એવી તમારા જોડે સ્કિલ હોય, આવડત હોય, તો એના બેઝ ઉપર પણ તમે સારો એવો બિઝનેસ કરી શકો ભાઈ.